નમસ્કાર દર્શક મિત્રો, સોના ચાંદી બજારમાં મોટું ગાબડું પડ્યું છે. વીતેલા સપ્તાહે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે વિશ્વના તમામ દેશો ઉપર મિનિમમ દસ ટકાનો ટેરિફ લાદ્યો અને ચોપન ટકા સુધીનો ટેરિફ લાદી દીધો છે. એટલે ટ્રેડ વોરની એક જોતા શરૂઆત થઈ ગઈ છે અને ટેરિફ નાખવાની સાથે જ વિશ્વના તમામ બજારોમાં મોટા કડાકા બોલી ગયા હતા. એટલે કે આર્થિક અનિશ્ચિતતાનો માહોલ સર્જાઈ ગયો. ભારતીય જેને કે ક્રૂડ તૂટી ગયું, gold તૂટી ગયું, silver તૂટી ગયું, ડાઉ જોન્સ, નેસ્ડેક બધામાં મોટા મોટા ગાબડા પડ્યા હતા. તો મિત્રો, સોના ચાંદી પણ તૂટીને આવ્યા, જે અપેક્ષિત હતું. આપણે ગયા ગયા શુક્રવાર કે શનિવારનો જે વીડિયો બનાવ્યો હતો એમાં કહ્યું હતું કે તેજી ખૂબ જોખમી તબક્કામાં છે અને એ જ પ્રમાણે સોના ચાંદી બજારમાં મોટો કડાકો બોલી ગયો છે. તો હવે પછી સોના ચાંદીના ભાવ કેવા રહેશે, ટ્રમ્પની ટેરિફ પછીની શું સ્થિતિ અમેરિકાની થશે, આ તમામ વાતોને આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. અને કેટલાક એનાલિસ્ટોએ પણ કેટલીક કોમેન્ટ્સ કરી છે કે અમેરિકાની ઇકોનોમી ઉપર શું અસર થશે. ફેડરલ રિઝર્વના ચેરમેન જેરોમ પોવેલનું પણ નિવેદન છે. તો આ બધી જ વાત આજના વિડીયોમાં આપણે લેવાના છીએ, તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ સોના ચાંદીની સાપ્તાહિક વધઘટ ઉપર જોઈએ તો અમદાવાદ સોના ચાંદી બજારમાં નવસો નવ્વાણું ટચ સોનું શનિવારે આજે એટલે કે આજે એકાણું હજાર પાંચસોનો ભાવ બોલાયો છે. નવસો નવ્વાણું ટચ સોનું દસ ગ્રામે એકાણું હજાર પાંચસોનો ભાવ બોલાયો છે. એ સપ્તાહ દરમિયાન બારસો રૂપિયા તૂટી ગયો છે. આમ તો અમદાવાદ સોના ચાંદી બજારમાં નવસો નવ્વાણું ટચ સોનાનો ભાવ વધીને ચોરાણું હજાર રૂપિયા થઈ ગયો હતો. એટલે હાઈથી જોઈએ તો સોનાનો ભાવ પચીસો રૂપિયા ઘટીને આવ્યો છે. ચાંદી ચોરસા એટી નાઇન થાઉઝન્ડ એટલે કે નેવ્યાસી હજાર રૂપિયાનો ભાવ રહ્યો છે, વધીને એક લાખ રૂપિયાનો ભાવ થયો હતો. ત્યાંથી જોઈએ તો ચાંદીમાં અગિયાર હજાર રૂપિયાનું ગાબડું પડ્યું છે. આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો gold જૂન ફ્યુચર એકત્રીસો ને ચૌદ ડોલર હતું, ત્યાંથી એ સડસડાટ વધી અને બત્રીસો ને એક ડોલર થયું અને ત્યાંથી ટ્રમ્પની ટેરિફની જાહેરાત થઈ અને જે હેવી સેલ ઓફ આવ્યો ત્યાંથી એ તૂટી અને ત્રણ હજાર ને બત્રીસ ડોલર થઈ અને સપ્તાહને અંતે ત્રણ હજાર પાંત્રીસ ડોલર ઉપર એ બંધ રહ્યો છે. આમ એક જ ટ્રેડિંગ સેશનમાં gold ફ્યુચરમાં છ્યાસી ડોલરનો કડાકો બોલી ગયો છે. એવી રીતે silver મે ફ્યુચર જે ચોત્રીસ પોઈન્ટ એક્યાસી ડોલર હતું તે વધીને પાંત્રીસ પોઈન્ટ પંદર થયું અને ત્યાંથી ઝડપથી તૂટી ઓગણત્રીસ પોઈન્ટ અગિયાર ડોલર થઈ અને સપ્તાહને અંતે ઓગણત્રીસ પોઈન્ટ ત્રેવીસ ડોલર ઉપર એ બંધ રહ્યું છે. એક જ ટ્રેડિંગ સેશનમાં silver મે ફ્યુચરમાં ત્રણ ડોલરનો હેવી સેલ ઓફ એટલે કે મોટો કડાકો બોલી ગયો છે. સ્પોટ ગોલ્ડની વાત કરીએ તો સ્પોટ gold ત્રણ હજાર ચોર્યાસીથી વધીને એકત્રીસો ને અડસઠ ડોલર થયું, સોરી, એકત્રીસો ને અડસઠ ડોલર થયું, ત્યાંથી ઘટી ત્રણ હજાર પંદર ડોલર થયું અને અંતે સપ્તાહને અંતે ત્રણ હજાર સડત્રીસ ડોલર ઉપર બંધ રહ્યું છે. એક જ ટ્રેડિંગ સેશનમાં પંચોતેર ડોલરનો કડાકો બોલી ગયો હતો. એવી રીતે સ્પોટ silver ચોત્રીસ પોઈન્ટ અગિયાર ડોલર હતું, ત્યાંથી એ વધીને ચોત્રીસ પોઈન્ટ પચાસ ડોલર થયું અને હેવી સેલ ઓફ આવતા ઘટીને ઓગણત્રીસ પોઈન્ટ અગિયાર ડોલર થઈ અને સપ્તાહને અંતે ઓગણત્રીસ પોઈન્ટ પંચાવન ડોલર ઉપર એ બંધ રહ્યું છે. તો આ હતા સાપ્તાહિક વધઘટ સોના ચાંદી બજારના. તો મિત્રો, આપ જાણો છો તેમ અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે તમામ દેશો ઉપર, વિશ્વના તમામ, ઓલમોસ્ટ તમામ દેશો ઉપર ટેરિફ નાખવાની જાહેરાત કરી દીધી છે. ભારત ઉપર છવ્વીસ ટકાનો ટેરિફ લાદ્યો છે. એવી રીતે ચોપન ટકા સુધીનો એમણે ટેરિફ નાખ્યો છે. ઘણા બધા દેશોમાં ત્રીસ ટકા, બત્રીસ ટકા, છત્રીસ ટકા એવા અલગ અલગ પર્સન્ટેજ વાઇઝ નાખ્યા છે. પણ ચીને વળતો હુમલો કર્યો છે અને ચીને ફરીથી નવો ટેરિફ નાખ્યો છે ચોત્રીસ ટકાનો. એટલે ટ્રેડ વોરની એક જોતા શરૂઆત થઈ ગઈ અને ટેરિફ નાખ્યા પછી અમેરિકામાં ફુગાવાનો દર વધીને આવશે એવી એક શક્યતા છે. અને એને કારણે, કારણ કે ફુગાવો કેમ વધે, ટેરિફ નાખ્યો એટલે જે બીજા દેશોમાંથી અમેરિકામાં આયાત થતી હોય એ આયાત મોંઘી થવાની. આયાત મોંઘી થશે એટલે લોકોની ખર્ચ શક્તિ, પૈસા વધારે વપરાશે લોકોના વસ્તુ ખરીદવામાં, તો એ ભાવો વધવાના. ભાવ વધે એટલે ફુગાવો વધીને આવવાનો. તો ફુગાવો જ્યારે વધે ત્યારે લોકોની ખર્ચ શક્તિ ઘટે, એટલે ફેડરલ રિઝર્વના ફેડે એને ફેડ રેટમાં એટલે કે વ્યાજ દરમાં એણે ઘટાડો કરવો પડે. એટલે અમેરિકાની ઇકોનોમી મંદીમાં સપડાઈ જશે એવા ભય પાછળ વિશ્વના તમામ બજારોમાં તો હાહાકાર બોલી જ ગયો, પણ અમેરિકાનું બજાર પણ એશિયાના બજારો કરતાં અમેરિકાનું બજાર વધારે તૂટીને આવ્યું. કેટલાક ઇકોનોમિક પેરામીટર ઉપર આપણે નજર કરીએ તો તમને ખ્યાલ આવશે કે શું થયું છેલ્લા બે દિવસમાં. તો ડાઉજોન્સ ઇન્ડેક્સ બે દિવસમાં ત્રણ હજાર નવસો ને દસ પોઈન્ટ તૂટી ગયો અને નેસ્ડેક પણ બે હજાર બાર પોઈન્ટ તૂટી ગયો. વિશ્વના તમામ ચલણો સામે ડોલર પણ તૂટીને આવ્યો. ડોલર ઇન્ડેક્સ જે એકસો ને પાંચ ડોલર થઈ ગયો હતો એ એકસો ને બે પોઈન્ટ નેવ્યાસી ઉપર બંધ રહ્યો. ડોલર સામે રૂપિયો પણ મજબૂત થયો, પંચ્યાસી પોઈન્ટ ત્રેવીસ, એટલે કે ડોલર નરમ રહ્યો. ક્રૂડ ઓઇલ ઘટીને એકસઠ પોઈન્ટ નવ્વાણું ડોલર રહ્યું. બ્રેન્ટ ક્રૂડ પાસઠ પોઈન્ટ અઠ્ઠાવન ડોલર રહ્યું. યુએસનો ટેન યરનું બોન્ડનું યીલ્ડ છે એ પણ ઘટીને ત્રણ પોઈન્ટ ત્રેવીસ ડોલર ઉપર આવી ગયું. એ ડાઉ ઘટ્યો, નેસ્ડેક ઘટ્યો, એસએન્ડપી Five hundred index પણ તૂટીને આવ્યો. અરે ઇવન બિટકોઇન પણ તૂટીને ત્યાસી હજાર સાતસો ને ચાર ઉપર આવ્યા. એટલે ઇકોનોમિક પેરામીટર ગણતા જ તમામ ઇન્ડિકેટર્સ છે એ બધા જ નેગેટિવ હતા આજે. તો મિત્રો, ઇક્વિટી માર્કેટ, કોમોડિટી માર્કેટ, ધાતુ બજાર બધું જ તૂટીને આવ્યું છે અને બજારમાં એક વૈશ્વિક અસ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અને બજાર જે રીતે તૂટ્યું તો ડાઉ જોન્સ અને નેસ્ડેક અને Standard and Poor five hundred index ઘટ્યા, તો અમેરિકાના અમેરિકાનું જે માર્કેટ કેપિટલાઇઝેશન હોય એમાં ચાર ટ્રિલિયન ડોલરથી વધુનું નુકસાન થયું છે. બે હજાર વીસમાં જ્યારે માર્કેટમાં કડાકો બોલી ગયો હતો ત્યારે ત્રણ પોઈન્ટ ત્રણ ટ્રિલિયન ડોલરનું નુકસાન થયું હતું, પણ આ તો એ આંકડાને પણ વટાવી ગયો છે. એટલે ચાર ટ્રિલિયન ડોલરથી વધુનું નુકસાન થયું છે. ઇવન જે ઉદ્યોગપતિઓ ડોનાલ્ડ ટ્રમ્પને પ્રમોટ કરતા હતા, એમની ફેવર કરતા હતા, એ તમામે તમામ ઉદ્યોગપતિઓ જે છે એમની મૂડીનું ધોવાણ થયું છે. માર્કેટ કેપિટલાઇઝેશનમાં ઘટાડો આવ્યો, માર્કેટ તૂટીને આવ્યું, ડોલર તૂટીને આવ્યો, તો તમામ લોકોને અસર થઈ છે. અને હજી તો આ શરૂઆત થઈ છે, હજી તો ફુગાવાનો દર વધશે ત્યારે શું થશે? કારણ કે તમામ જે ઇન્ડસ્ટ્રીઝ છે એ આયાત ઉપર, ઓટો જો કાર બનાવતી કંપની હોય તો ઓટો પાર્ટ્સ ઉપર એને આધાર રાખવો પડે. આ તો એક એક્ઝામ્પલ છે. આવી તમામ ઇન્ડસ્ટ્રીઝ છે કે જેમને આયાત કરવા કરવી પડે તો એ આયાત એમને મોંઘી થવાની. એટલે ઇન્ડસ્ટ્રીઝ જે છે અમેરિકાની, કે અમેરિકા જે જે વસ્તુ વેચી રહી છે એ ખૂબ મોંઘી ભાવ મોંઘા ભાવે વેચવી પડશે. એટલે આ તો શરૂઆત થઈ છે. એટલે અમેરિકામાં એક મંદીનો ભય મોટો ઊભો થયો છે, આર્થિક અનિશ્ચિતતા થઈ છે, ફુગાવો વધવાનો ડર છે, એને કારણે આ બધા બજારો તૂટીને આવ્યા છે. મિત્રો, ગોલ્ડ ફ્યુચર જે રીતે તૂટ્યું, પહેલા દિવસે બાવન ડોલર તૂટ્યું, બીજા દિવસે એંસી ડોલર તૂટ્યું, તો એકસો ને બત્રીસ ડોલરનો કડાકો બોલી ગયો, એટલે કે સવા ચાર ટકા તૂટીને ત્રણ હજાર પાંત્રીસ ડોલર ઉપર આવ્યું. silver silver પણ બે ટ્રેડિંગ સેશનમાં પંદર ટકાનો કડાકો બોલી ગયો અને મે ફ્યુચર એ પાંચ પોઈન્ટ એકતાલીસ ડોલર તૂટીને ઓગણત્રીસ પોઈન્ટ ત્રેવીસ ડોલર ઉપર આવી ગઈ. તો મિત્રો, આ ટ્રમ્પની ટેરિફની જાહેરાત થયા પછી ફેડરલ રિઝર્વના જે ચેરમેન છે જેરોમ પોવેલ, એમણે વર્જિનિયાના આર્લિંગ્ટનમાં બિઝનેસ પત્રકારો સાથે વાત કરી ત્યારે એમણે એમ કહ્યું કે હાઈલી અનસર્ટેનિટી અનસર્ટેન આઉટલુક. એમણે આ શબ્દ પ્રયોગ કર્યો, હાઈલી અનસર્ટેન આઉટલુક, અનિશ્ચિતતાનો માહોલ છે, સૌથી વધુ અત્યંત અનિશ્ચિતતાનો માહોલ છે. અને એમણે એમ પણ કહ્યું, સાવધાનીપૂર્વક એમ કહ્યું કે અમારી નીતિના વલણમાં કોઈ પણ ફેરફાર પર વિચાર કરતા પહેલા અમે વધુ સ્પષ્ટતાની રાહ જોઈશું. નાણાં નીતિ માટે યોગ્ય યોગ્ય પગલાં પણ લઈશું, પણ અત્યારે કહેવું તે વહેલું ગણાશે. આ જેરોમ પોવેલનું નિવેદન હતું. ત્યારબાદ ગોલ્ડમન સેક્સ, જે ઇન્ટરનેશનલ બ્રોકિંગ ફંડ છે, મોટું ફંડ છે, એફઆઈઆઈસ છે જે મોટી, એમણે એમ કહ્યું છે કે અમેરિકાએ જે ટેરિફની નીતિ લાદી છે તો એના કારણે એક આર્થિક અનિશ્ચિતતાનો માહોલ ઊભો થવાનો છે. એને કારણે બજારમાં મોટો હેવી સેલ ઓફ આવ્યો અને એમણે ગોલ્ડમાં તેત્રીસો ડોલરનો ભાવ થવાનો એક અંદાજ મૂક્યો છે અને એ એમણે જાળવી રાખ્યો છે. ફરીથી એમણે રિમાઇન્ડ કરાવ્યું છે અને સોનાને એમણે વિશ્વાસપાત્ર ધાતુ ગણાવી છે, સલામત રોકાણ ગણાવ્યું છે. અત્યારે જે ઘટાડો આવ્યો છે તે પોઝિશન લિક્વિડેશન માટેનો ઘટાડો એમણે ગણાવ્યો છે. તો મિત્રો, આ બધી ઇકોનોમિક પેરામીટર્સ પણ જોયા અને બીજી વાત મારે તમને એ કરવી છે કે ટ્રમ્પે જે ટેરિફ નાખી ત્યાર પછી વ્હાઇટ હાઉસે બજારમાં ભારે બે દિવસ ઉથલ પાથલ જોવા મળી, તેમ છતાં પણ વ્હાઇટ હાઉસના જે સત્તાવાળાઓ છે એમણે પ્રેસ રિલીઝ જાહેર કરી છે અને ટ્રમ્પની પ્રશંસા કરી છે. એમની પ્રેસ રિલીઝમાં જે લખ્યું છે કે પ્રેસિડેન્ટની આર્થિક સમૃદ્ધિ શરૂ કરવા બદલ એમની પ્રશંસા કરી છે અને આ અઠવાડિયાને અમેરિકનો માટે સફળ ગણાવ્યો છે. ટ્રમ્પ શક્તિ, સમૃદ્ધિ અને શાંતિ માટે અવિરત પ્રયાસ ચાલુ રાખે છે. અમેરિકાને આવનારી પેઢી અમેરિકાને આવનારી પેઢીઓ માટે વૈશ્વિક પાવર હાઉસ બનાવવાનો પાયો નાખે છે. આ એમની એક પ્રેસ રિલીઝની વાત હતી. હજી એમણે કોઈ સ્વીકાર કર્યો નથી કે માર્કેટ આટલું બધું તૂટી ગયું છે, વૈશ્વિક હલચલ થઈ ગઈ છે અને અમેરિકાના ડાઉ જોન્સ, નેસ્ડેક અને જે આર્થિક પેરામીટર ગણાય, એનું બેરોમીટર ગણાય જે સ્ટોક માર્કેટ, એ તૂટીને આવ્યું છે. ચાર ટ્રિલિયન ડોલરનું નુકસાન થયું છે. હજી છતાં પણ વ્હાઇટ હાઉસ એની પ્રશંસા કરી રહ્યું છે. આ એક મેજર અપડેટ હતું. તો મિત્રો, બીજું ઇમ્પોર્ટન્ટ મહત્વના કેટલાક અપડેટ્સ છે કે વૈશ્વિક સ્તર પર સોનાનું પ્રોડક્શન વધ્યું છે. સોનાનો ભંડાર નવ ટકા વધી અને બે લાખ સોળ હજાર બસો ને પાસઠ ટન થયો છે અને ઓસ્ટ્રેલિયામાં જે સોનાનું ખનન થઈ રહ્યું છે એ વધુ ઝડપથી થઈ રહ્યું છે, એટલે આગામી દિવસોમાં સોનાનો સપ્લાય વધવાનો છે. બીજું, વીતેલા વર્ષે સેન્ટ્રલ બેન્કોએ એક હજાર પિસ્તાલીસ ટન સોનું ખરીદ્યું હતું, પણ આ વખતે ખૂબ ઊંચો ભાવ છે એટલે કદાચ સેન્ટ્રલ બેન્કો ગત વર્ષ કરતાં ઓછી ખરીદી કરે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે. તો આ એક મેજર અપડેટ હતું. હવે મિત્રો, જોઈએ કે હવે પછીના દિવસોમાં શું થવાનું છે, બજારનો ટ્રેન્ડ કેવો રહેશે, સોના ચાંદીના ભાવ કેવા રહેશે. તો સૌપ્રથમ જોઈએ તો બુધવારે માર્ચ એફ જે ફેડરલ રિઝર્વની જે મિટિંગ મળી હતી માર્ચમાં, એની બુધવારે મિનિટ્સ જાહેર થવાની છે અને ગુરુવારે માર્ચ મહિનાનો યુએસનો સીપીઆઈ ડેટા અને શુક્રવારે યુએસનો પીપીઆઈ ડેટા એટલે કે ફુગાવાનો ડેટા જાહેર થવાનો છે, એટલે ક્લિયર પિક્ચર આપણને મળી જશે. અને કેટલાક કેટલીક વાતો કેટલાક એનાલિસ્ટોએ એવું પણ કહ્યું છે કે અમેરિકાએ જે ટેરિફનું શસ્ત્ર ઉગામ્યું છે એને કારણે ભારત, અમેરિકા ભલે એમ કહેતું હોય કે અમેરિકા ફર્સ્ટ છે, પણ અમેરિકા ફર્સ્ટ બનશે પણ અમેરિકા એકલું હશે, કારણ કે અમેરિકા સાથે જે લોકો વેપાર કે બિઝનેસ કરી રહ્યા છે તે અન્ય વિકલ્પો ઉપર વિચારશે, અન્ય દેશોમાં ભાગીદારી કરશે, અન્ય દેશોમાં એમની એમનું એક્સપોર્ટ કરશે, એટલે અમેરિકા એકલું પડી જવાનું છે. એટલે અમેરિકાએ ઘણો બધો વેપાર, વૈશ્વિક વેપારને ગુમાવવો પડશે, આવું એનાલિસ્ટો માની રહ્યા છે. અને ચીને તો ટ્રેડ વોરની શરૂઆત સૌપ્રથમ કરી જ દીધી છે. એમણે વળતો હુમલો કરી અને અમેરિકાથી જે વસ્તુ આવે છે એના ઉપર વધારાનો બીજો ચોત્રીસ ટકાનો ટ્રેડ ટેરિફ નાખી દીધો છે. જો કે ટ્રમ્પે એને ધમકી આપી અને કહ્યું છે કે આનું પરિણામ સારું નહીં આવે. તો મિત્રો, આ બધી ટ્રેડ વોરની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ સોનું અને ચાંદી જે છે એ ઇક્વિટી હોય કે બીજા બધા હોય કે ટેન યર બોન્ડનું યીલ્ડ ઘટતું હોય, ડોલર ઘટતો હોય, ત્યારે એક સલામત રોકાણ તરીકે સોનું અને ચાંદી જે છે એ મહત્વની ધાતુ ગણાય છે. પણ જે રીતે માર્કેટમાં આપણે ગત વિડીયોમાં, ગત સપ્તાહનો જે વિડીયો બનાવ્યો હતો અને એમાં એમ કહ્યું હતું કે સોના ચાંદીની જે તેજી છે એ જોખમી તબક્કામાં આવી ગઈ છે અને મેં અહીંયાથી જ ચેતવણી આપી હતી, એ પ્રમાણે જ આપણને આ અઠવાડિયે મોટો હેવી સેલ ઓફ જોયો અને કડાકો પણ સોના ચાંદીમાં જોયો છે. તો મિત્રો, ટેકનિકલ કરેક્શન આવવું જરૂરી બન્યું હતું. બત્રીસો ડોલર થયા પછી એ આવી ગયું છે, પણ એક ત્રણ હજાર ડોલરનો એક મોટો બેઝ બની ગયો છે, ત્રણ હજાર ડોલરનો બેઝ બની ગયો છે, એટલે સોનામાં ત્રણ હજાર ડોલર નીચે જઈ શકવાની શક્યતાઓ નથી. ત્રણ હજાર ડોલરનો જે ભાવ છે એ એક સપોર્ટ લેવલ બની જશે અને સિલ્વરમાં ત્રીસ ડોલરનો સપોર્ટ લેવલ રહેશે, પણ ત્રીસ ડોલરની નીચેનું ક્લોઝિંગ આવ્યું છે, પણ આગામી સપ્તાહે ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ નીકળશે એટલે ત્રીસ ડોલર ઉપર એ વટાવી જવાની છે. તો સોના ચાંદીના ભાવો આગામી સપ્તાહે સુધારા ઉપર રહેશે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે, પણ અમેરિકાના અસ્થિર જે ડેટા આવવાના છે ફુગાવાના, એના ઉપર આપણે નજર રાખવી પડશે. તો મિત્રો, આજના વિડીયોની માહિતી આટલી, અને આ વિડીયોની જો માહિતી આપને ગમી હોય, ઇન્ફોર્મેશન ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.